હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે મસાલા ભાખરી બનાવીશું. તેના માટે મેં અહીંયા લીલી મેથી લીધી છે અને લીલા ધાણા લીધા છે. તો હવે આપણે એમાં ધાણા એડ કરીશું, લીલી મેથી એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અહીંયા આપણે ભાખરીનો કરકરો લોટ લીધો છે અને 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. સવારમાં નાસ્તામાં બાળકોને બહુ જ ભાવે છે. આવી રીતના હવે લોટને સરસથી મિક્સ કરીને જરૂર પ્રમાણે પાણી એડ કરીશ. આપણે રોટલીના લોટ કરતાં થોડો કડક બાંધવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે એને 5 મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે સરસથી ભાખરી બનાવી લેશું. હવે આપણે આને 2 મિનિટ પછી સાઈડ બદલીશું. એકદમ સરસ કડક થવા દેશું. હવે આપણે એની સાઈડ બદલી નાખી છે. હવે આપણી ભાખરી રેડી થઈ ગઈ છે, તો હવે આપણે ઉપરથી આવી રીતના ઘી લગાવીશું અને ચા સાથે સર્વ કરીશું. જો તમને મારી મસાલા ભાખરી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.